સુરતના પાંડેસરા વિસ્તારમાં રવિવારની રાત્રે ગંભીર અકસ્માતની એક ઘટના સામે આવી છે, જેમાં બાટલી બોય સર્કલ પાસે અજાણ્યા વાહન ચાલકે એક ડાઈંગ મિલમાં નોકરી કરતા યુવકને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત થવા પામ્યું છે. સુરતમાં અકસ્માતની વધી રહેલી ઘટના વચ્ચે પાંડેસરામાં અજાણ્યા વાહન ચાલકે બેફામ રીતે વાહન હંકારી શ્રમજીવીને મોતને ઘાટ ઉતાર્યો હતો. વાત એમ છે કે મૂળ યુપી સુરતમાં રહી ડાઈંગ મિલમાં કામ કરતો 35 વર્ષીય હર્ષપાલ યાદવ પાંડેસરામાં નોકરી કરી ગોડાદરા ખાતે ઘરે પરત જઈ રહ્યો હતો, ત્યારે બાટલી બોય સર્કલ પાસેના દુર્ઘટના બની હતી. હર્ષપાલ યાદવના પરિવારમાં તેની પત્ની અને બે નાના બાળકો છે, જે હાલ યુપીમાં રહે છે. આ યુવક એકમાત્ર કમાઉ સભ્ય હતો અને તેના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. અકસ્માતમાં તેનું મોત થતાં પરિવાર પર આભ તૂટી પડ્યું છે અને શોકની લાગણી વ્યાપી ગઈ છે. તો ઘટનાની જાણ થતાં જ પોલીસ અને 108 એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી જવા પામી હતી, પરંતુ યુવકનું ઘટના સ્થળ પર જ મોત થઈ ચૂક્યું હતું. બનાવની જાણ થતાં જ પાંડેસરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તુરંત ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે મૃતક યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે surat નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી. આ ઘટના હિટ એન્ડ રનનો ગુનો નોંધીને સીસીટીવી ફૂટેજના આધારે અજાણ્યા વાહન ચાલકને શોધી કાઢવા માટે સઘન તપાસ શરૂ કરી છે.